ગુજરાત હાઈકોર્ટના રજિસ્ટ્રાર જનરલ દ્વારા જારી કરવામાં આવેલા પરિપત્ર સામે વડોદરા વકીલ મંડળે વિરોધ કર્યો છે. આ પરિપત્રમાં વકીલાતનામું નવા ફોન્ટમાં લખવાનો નિયમ લાગુ કરવામાં આવ્યો છે, જેની અમલવારી નવા વર્ષથી એટલે કે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થઈ છે. ત્યારે અચાનક આવા નવા ફોન્ટ સાઇઝના નિયમથી વકીલોમાં મૂંઝવણ ફેલાઈ છે કે તાત્કાલિક આ નવા ફોન્ટ્સ કેવી રીતે લાગુ કરવા, જેને લઈને આજથી બે દિવસ સુધી વડોદરાના વકીલો કોર્ટ કાર્યવાહીથી અળગા રહીને વિરોધ નોંધાવશે. લાંચ રૂશ્વત વિરોધી બ્યુરોએ વર્ષ બે હજાર પચીસમાં ટ્રેપ અને અપ્રમાણસર મિલકત સહિતના કુલ બસો તેર કરોડ રૂપિયાના લાંચના કુલ બસો તેર જેટલા ગુના નોંધીને ત્રણસો દસ લોકો વિરુદ્ધ કાર્યવાહી કરી છે, જેમાં અપ્રમાણસર મિલકતના સોળ ગુનામાં સોળ પોઈન્ટ ઓગણસાઠ કરોડની મિલકતો જપ્ત કરવામાં આવી છે. સૌથી વધારે લાંચના ગુના ગૃહ વિભાગ, પંચાયત, ગ્રામ અને મહેસૂલ વિભાગમાં નોંધાયા હતા, જે ગત વર્ષની સરખામણીમાં પંદર ટકા વધારે છે. અને સૌથી મહત્વની વાત એ છે કે એસીબીએ એકસો ત્રેવીસ જેટલા ખાનગી વ્યક્તિઓની પણ લાંચ કેસમાં ધરપકડ કરી હતી. ગુજરાત એટીએસે પકડેલા ત્રણ આતંકીઓના કેસમાં મોટો વળાંક આવ્યો છે, જેમાં આતંકીઓ પાસેથી ઘાતક રાઇઝિન ઝેર અને હથિયારો કબજે કરાયા બાદ કેસની ગંભીરતાને ધ્યાનમાં લઈને કેન્દ્રીય ગૃહ વિભાગે આ કેસની તપાસ એનઆઈએ સોંપવાનો આદેશ કર્યો છે. જેથી હવે એનઆઈએની અમદાવાદ યુનિટ આ આતંકી નેટવર્કની ઊંડાણપૂર્વક તપાસ કરશે. નવેમ્બર બે હજાર પચીસમાં ગુજરાત એટીએસે આતંકી ડોક્ટર અહેમદ સૈયદ, આઝાદ સુલેમાન અને સુહેલની યુએપીએ એક્ટ હેઠળ ધરપકડ કરી હતી. ત્યારે હવે એનઆઈએ આ કેસમાં આંતરરાષ્ટ્રીય કડીઓ ઉપરાંત નાણાકીય નેટવર્કની પણ તપાસ કરશે.